બેન, તમે આજે સવારના સાડા નવથી આવ્યા છો.
હા, સવા નવથી.
આજે તમારા શબ્દોમાં તમારા માટે આ જિંદગીનો મહાન દિવસ છે.
હા, નવું જીવન છે.
હા.
નવું જીવન છે.
હા, અમારા અત્યાર સુધીનો સૌથી મોટો રેકોર્ડ, તમારી હેવી ડાયાબિટીસ ફક્ત ત્રણ દિવસ ત્રણ દિવસથી ગોળી ના લીધી હોવા છતાં આજે બસો અઢાર પોઈન્ટ ઘટીને સુગર નોર્મલ થઈ ગઈ.
હમ. હા.
આંખની લાલાશ બધી નીકળી ગઈ.
હા.
એટલી એની તમને બહુ ખૂબ ખુશી છે.
હા.
અને તમારું જે હેમોગ્લોબિન બહુ ઓછું હતું તો તમારું હેમોગ્લોબિન બી વધી ગયું, આંગળીઓ કડક થઈ ગઈ, હાથ લાલઘુમ થઈ ગયા, એમના ચહેરાનું નૂર અને આભા બદલાઈ ગઈ.
હમ. હા.
બદલાઈ ગયા, હા.
તો આ કોઈ હોસ્પિટલ નથી, ક્લિનિક નથી. તમે જોયું છે કોઈ પેશન્ટ ખુશીમાં દાંડિયા રાસ રમે છે,
હા.
હમ.
કોઈ ગીત ગાય છે, તો આ ઈશ્વરે શરીરમાં રાખેલી વ્યવસ્થાની જીત છે.
હમ.
તો આપણે ઈશ્વરનો આભાર માનવો જોઈએ.
હા.
તો ઈશ્વરને યાદ કરીને, તમારો અવાજ બહુ સુંદર છે, તો અમારા ચાર લાખ ત્રીસ હજાર સભ્યોને એક તમારા મીઠા અવાજમાં ભજન સંભળાવો. હવે હું કોઈ પ્રોગ્રામમાં એન્કર હોઉં અને તમને એઝ એ સિંગર ઇન્ટ્રોડ્યુસ કરવાના હોય તો તમારું ફર્સ્ટ નેમ, આખું નામ શું?
ભાવનાબેન અજીતભાઈ અમીન.
હા, તો હું કહું કે music is the universal language of God.
હમ.
સંગીત એ ઈશ્વરની શાશ્વત ભાષા છે.
બસ.
Music is well said to be the speech of angels. कहते हैं सुर ही ईश्वर है और हर राग ईश्वर की आत्मा.
હમ. આત્મા હે.
तो हमारे देश के जाने माने कलाकार मिसिस अमीन सुर के माध्यम से आपको ईश्वर का साक्षात्कार कराएंगे।
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય.
પાર્વતીનું ઘુંઘરું બોલે, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
નારદજીની વીણા બોલે, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. હરિ ઓમ નમઃ શિવાય.
નારદજીની વીણા બોલે, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
શિવાય.
પાર્વતીનું ઘુંઘરું બોલે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. શંકરજીનો પોઠિયો બોલે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. પાર્વતીની ઘુંઘરું બોલે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. શંકરજીના નાગ ડોલે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. શંકરજીની મીરા બોલે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ભજન મંડળની બહેનો બોલે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. મહાદેવજી તો બેઠા પલંગ પર, પાર્વતી વાયરો ડોળે રે. વાયરો ડોળતા વાગી ઝપાટો, મહાદેવજી સાઈ ચાલ્યા રે. મહાદેવજી તો બેઠા પલંગ પર, પાર્વતી વાયરો ડોળે રે. ભજનમાં જાય અને ભાવથી ન ગાય, ક્યાંથી રીઝે મારો ભોળો નાથ. તાલીઓ પાડતા ને ગાતા શરમાય, ક્યાંથી રીઝે મારો ભોળો નાથ.
ઓમ નમઃ શિવાય,
હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
जब जब तेरी कृपा पे नजर जाती है, हे ईश्वर, जब जब तेरी कृपा पे नजर जाती है, ए मालिक, मेरी आंखें भर जाती है। तू दे रहा है मुझे इस कदर कि दुआ में हाथ उठे उसके पहले मेरी झोली भर जाती है। આપ સૌ મેમ્બરોને અમારા દિલથી વંદન. આજે બેન, આ Panchmahabhoot Balance Center ને તમે પાવન કરી દીધું. જય શ્રી કૃષ્ણ, હરિઓમ, રાધે રાધે, જય સ્વામિનારાયણ.